નમસ્કાર મિત્રો, જીકે માસ્ટર યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. S Y B A sem four વિષય ગુજરાતી વગડાનો શ્વાસ, જેની અંદર આપણે પ્રથમ પ્રશ્ન જોવાના છે. ચાલો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નની. જયંત પાઠક કવિ વ્યક્તિત્વને ઘડનારા પરિબળો અને એમની સાહિત્ય સેવાઓનો પરિચય આપો. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. જયંત પાઠક કવિ વ્યક્તિત્વને ઘડનારા પરિબળો અને એમની સાહિત્ય સેવાઓનો પરિચય આપો અથવા જયંત પાઠકના કવિત્વને પ્રેરણાના પ્રેરણાના પરિબળો દર્શાવીને ગુજરાતી સાહિત્યમાં એમણે કરેલા પ્રદાનનો પરિચય આપો. આનો જવાબ આપણે જોઈશું. જયંત પાઠક, જેમનું પૂરું નામ જયંત હિંમતલા હિંમતલાલ પાઠકનો જન્મ પંચમહાલના રાજગઢ મુકામે ઓગણીસો વીસના ઓક્ટોબરની વીસમી તારીખે ગોળ બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. બરાબર છે. પૂરું નામ જયંત હિંમત હિંમતલાલ પાઠક, જન્મ પંચમહાલના રાજગઢ મુકામે અને ઓગણીસો વીસના ઓક્ટોબરની વીસમી તારીખે ગોળ બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. માતાનું નામ ઈચ્છાબા અને પત્ની ભાનુબહેન ધનલક્ષ્મીબહેન સાથે ઓગણીસો પિસ્તાલીસમાં એમનું લગ્ન થયું હતું. ઓગણીસો ને વીસમાં જન્મ અને ઓગણીસો પિસ્તાલીસમાં એમનું લગ્ન થયું હતું. વતનના ગામ રાજગઢમાં જ પ્રાથમિક ચાર ધોરણ સુધીનો અભ્યાસ એમણે કર્યો હતો. ચાર ધોરણ સુધીનો અભ્યાસ વતનમાં જ કર્યો હતો, રાજગઢમાં. ઓગણીસો ત્રીસથી ઓગણીસો આડત્રીસ દરમિયાન કલોલની એમજી એસ હાઈસ્કૂલમાં માધ્યમિક શિક્ષણ પૂરું કરીને એમણે ઉચ્ચ શિક્ષણ લેવાનો પ્રારંભ વડોદરાની કોલેજમાં કર્યો હતો. ઓગણીસો ત્રીસથી ઓગણીસથી ઓગણીસો આડત્રીસ દરમિયાન કલોલમાં એમજીએસ હાઈસ્કૂલમાં માધ્યમિક શિક્ષણ પૂરું કર્યું અને ઉચ્ચ શિક્ષણ વડોદરાની કોલેજમાં શરૂ કર્યું. એમએની પદવી એમને મુંબઈ યુનિવર્સિટીએ પ્રદાન કરી. એમએની પદવી ક્યાંથી પ્રદાન કરી પ્રાપ્ત કરી? મુંબઈ યુનિવર્સિટી. અને ઓગણીસો સાહીઠમાં ગુજરાત યુનિવર્સિટીએ એમના મહાનિબંધ આધુનિક કવિતા પ્રવાહનો સ્વીકાર કરી પીએચડીની પદવીથી વિભૂ વિભૂષિત કર્યા હતા. કઈ કૃતિથી? આધુનિક કવિતા પ્રવાહની મહાનિબંધથી એમને પીએચડીની પદવી પ્રાપ્ત થઈ હતી. સુરતના વિખ્યાત મઠાબા વિનયન કોલેજમાં વર્ષો સુધી ગુજરાતી ભાષા અને સાહિત્યનું અધ્યાપન કાર્ય કરી એમણે ઓગણીસો ને એંસીમાં જ શિક્ષણ ક્ષેત્રે સુદીર્ઘ અને સત્વશીલ સેવા સમર્પીને નિવૃત્તિ લીધી હતી અને હાલ સુરતમાં શિક્ષણ, સંસ્કાર અને સાહિત્ય અંગેની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં સક્રિય સેવા આપી રહ્યા છે. પોતાના સુદીર્ઘ અધ્યાપન કાળ દરમિયાન તેઓ સુરતમાં ચુનીલાલ ગાંધી વિદ્યાભવનના અધ્યક્ષ તરીકે પણ વર્ષો સુધી સેવા આપી ચૂક્યા છે.
બરાબર છે. ચુનીલાલ ગાંધી વિદ્યાભવનના અધ્યક્ષ તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. હવે જોઈએ એમના કવિ વ્યક્તિત્વને ઘડનારા મુખ્ય પરિબળો નીચે મુજબ ગણાવી શકાય. મુખ્ય પરિબળો જે કવિ વ્યક્તિત્વને ઘડનારા તેની અંદર જોઈએ, પ્રથમ, વતન અને પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ તો એમને ગળથૂથીમાંથી જ મળેલો જણાય છે. પંચમહાલ એમનું ગામ, એનો વગડો ને એ વગડાઉ વાતાવરણ, પ્રકૃતિ તત્વો, એ સમગ્ર પરિવેશ એમનામાં રહેલા જન્મજાત કવિને ઘડનારું ઘડનારું પ્રેરણાનું સૌથી મોટું પરિબળ છે. પંચમહાલના એ ડુંગરાળ વગડાવ પ્રાકૃતિક સૌંદર્યના પ્રબળ સંસ્કાર બાળપણથી એમનામાં એવા સિંચાયા કે વખત જતાં સંસ્કાર બીજ ઉગતા, પાંગરતા, મહેરી ઉઠતા એમની કવિતા સ્મૃતિના આરસા વારસાની, ગયા વર્ષોની તેહીનો દિવસે ગાતા કવિતા બની રહે છે. કવિ ઉચ્ચ શિક્ષણ પામવા અને પછી શિક્ષણને ક્ષેત્રે સેવા બજાવવા પ્રકૃતિમાંથી સંસ્કૃતિમાં પ્રવેશ્યા, મહાનગરીય પરિવેશમાં પ્રવેશ્યા. જિંદગીના મોટાભાગના વર્ષો શહેરમાં વસ્યા છતાં એમના અંતર્મનમાં વ્યાપી ગયેલા વતનના વગડાઉ વાતાવરણના સંસ્કારો ભૂંસાયા તો નહીં જ, પણ દિવસે ને દિવસે વજ્રલેપ બનતા ગયા. તેથી પ્રકૃતિ અને સંસ્કૃતિ વચ્ચેનો દ્વિધાભાવ એમની કવિતામાં જોવા મળે છે. બેઉ તરફનું પ્રબળ આકર્ષણ કવિ અનુભવતા રહ્યા છે. મહાનગરમાં વસવાટ કરતા કવિના ચિત્તમાં વગડાનો વગડો આવીને વસતો જણાય છે. અઘોર અરણ્યો, સીધા આકાશ ભણી ચડતા પહાડો, પાતાળ ઉતરતી ખીણો, હજુ કાંઠામાં બંધાઈ નથી એવી કુંવારી કન્યા જેવી નદીઓ, નામ વગેરેના નાના રંગી ફૂલ, પૃથ્વીના પહેલા વતનની જેવા વગડાઉ પ્રાણીઓ, આ બધાની વચમાં બાળપણ બાળપણ કવિ જન્મ્યા હતા, ઉછર્યા હતા, સંસ્કાર પામ્યા હતા, પરંતુ પછી એ બધા એમનામાં આવીને વસી ગયા. વનાંચલની આ અનુભૂતિમાંથી એમની કવિતાનું મેઘધનુષ વિસ્તરતું જણાય છે. બાળપણમાં પરી, રાક્ષસ, બાબરા ભૂત વગેરેની વગડાઉ નિસર્ગદત્ત વાતાવરણમાં સાંભળેલી વાતો અને વનાંચલના સમગ્ર પ્રાકૃતિક પરિવેશે એમનામાં જે સંસ્કાર પાડેલા તે ઉંમર વધતાની સાથે જ એમનામાં ઉગી ગયા, મહેરી ઉઠ્યા અને એમની કવિતા વગડાનો શ્વાસની વનાંચલની કહેવાઈ. એમની કવિતામાં વગડાનો શ્વાસ ધબકતો જણાય છે. કલોલ હાઈસ્કૂલમાં અભ્યાસ દરમિયાન જ અન્ય યશસ્વી કવિઓની કવિતાનું વાંચન એમણે શરૂ કરેલું અને કોલેજના અભ્યાસકાળ દરમિયાન ઉત્તમ સાહિત્યનું વાંચન પરિશીલન ઉત્તરોત્તર વધતું ગયું હતું. આ વાંચન પરિશીલનના સંસ્કારથી એમનામાં રહેલા કવિત્વને પ્રેરણા મળી.
એનાથી જ ખપે ન ખોટી ચીજનું ગીત ગાનારા કવિને કવિત્વમાં ઊંચામાં ઊંચા શિખરનો સાદ સંભળાતો થયો. એનાથી જ એમને કાવ્યસર્જનનો ઊંચામાં ઊંચો આદર્શ પ્રાપ્ત થયો. હાઈસ્કૂલ, કોલેજમાં હતા ત્યારથી સાહિત્ય વાંચનનો નાદ લાગ્યો હતો અને કોલેજમાં આજના પ્રસિદ્ધ કવિ વિવેચક શ્રી ઉશનસ સાથે એમની ગાઢ મૈત્રી થયેલી તે આજ દિન સુધી પાંગરતા મહેરતી રહી છે અને બેઉ કવિમિત્રો જોડિયા ટ્વિન પોએટ્સ કહેવાય છે. કોણ કહેવાય છે? તો શ્રી ઉશનસ એટલે કે નટવરલાલ પંડ્યા અને જયંત પાઠક. આ મૈત્રીનો પ્રભાવ બેઉ કવિત્વના ઘડતરમાં અરસપરસ થતો રહ્યો છે એ સર્વવિદિત હકીકત છે. અંગ્રેજીમાં શેક્સપિયર, સંસ્કૃતમાં કાલિદાસ, બંગાળીના કવિવર રવીન્દ્રનાથ ટાગોરનો પ્રભાવ પણ એમની કવિતા ઉપર પડ્યો છે. એ બધા એમને અતિપ્રિય એવા સાહિત્ય સ્વામીઓ છે. પ્રકૃતિમાંથી સંસ્કૃતિમાં આવતા એમને જીવનમાં વિવિધ અનુભવો થઈ રહ્યા હતા. પ્રકૃતિનું સૌંદર્ય, સંસ્કૃતિના માનવહૃદય સાથેના સંબંધ વિશેનું દર્શન એમને શેક્સપિયર, કાલિદાસ અને ટાગોરના સાહિત્યમાંથી મળ્યું છે. આ મહાકવિઓની અપરોક્ષ પ્રેરણાથી જ કદાચ કવિતા એમને સર્વોચ્ચ કલા પ્રકાર જણાયો છે ને તેથી મુખ્યત્વે એમણે કાવ્યસર્જન જ કર્યું છે. એમ તો એમણે કાવ્યસર્જન જ કર્યું છે પણ ગુજરાતી સાહિત્યમાં જયંત પાઠક કવિ જયંત પાઠક જ છે ને રહેશે એમ લાગે છે. એમનો આજ સુધીનો ઉન્મેષ કવિતામાં જ પ્રગટ થતો રહ્યો છે. તેના મૂળમાં આ ત્રણ મહાકવિઓની અપરોક્ષ પ્રેરણા જ કામ કરતી રહી હોવાનો સંભવ સવિશેષ જોવા મળે છે. કલાનો ઊંચામાં ઊંચો આદર્શ પણ એમને આ મહાકવિઓના સર્જનમાંથી મળ્યો હોવો જોઈએ. સુરતની એમટીબી આર્ટ્સ કોલેજના પ્રાધ્યાપનકાળ દરમિયાન ગુજરાતના સુપ્રસિદ્ધ વિદ્યાપુરુષ વિષ્ણુપ્રસાદ ત્રિવેદી અને જાણીતા વિવેચક વિજયરામ વૈદ્યની એમને પ્રેરણા મળી રહી. તે વખતે એમના કાવ્યસર્જનનો પ્રારંભ તો થઈ જ ચૂક્યો હતો, તેમાં વળી ખાસ કરીને શ્રી વિષ્ણુપ્રસાદ ત્રિવેદીનું સાન્નિધ્ય એમણે સાંપડ્યું. એમની પ્રેરણા, માર્ગદર્શન, ઉત્તેજન મળતા રહ્યા ને તેનાથી એમનામાં પાંગરી ઊઠેલા સર્જક વ્યક્તિત્વને પોષણ મળતું રહ્યું. એ સમય દરમિયાન જ કુમારના તંત્રી શ્રી બચુભાઈ રાવત, ગુજરાતના મૂર્ધન્ય કવિ સાહિત્યકાર શ્રી ઉમાશંકર જોશી વગેરેની સીધી પ્રેરણા, માર્ગદર્શન મળતા થયા. આ બધા વિદ્યા અને કલાક્ષેત્રના અગ્રણ્ય મહાનુભાવોના પ્રત્યક્ષ પરિચય અને પ્રેરણાથી જ કવિ જયંત પાઠક ક્રમે ક્રમે ખીલતા ગયા. આ બધાએ એમને કલાદ્રષ્ટિ આપી એટલું જ નહીં, એમનામાં વસેલા કવિને પ્રગટ કરવામાં પણ બધાય સહાયભૂત થયા. જયંત પાઠકની પ્રારંભિક રચનાઓ ઉપર ઉમાશંકર, સુંદરમનો તો પ્રબળ પ્રભાવ જણાય જ છે, પરંતુ નિરંજન અને રાજેન્દ્રએ પણ એમની કાવ્ય વિભાવનાના ઘડવામાં ફાળો આપ્યો છે. ગાંધીયુગ, અનુગાંધી યુગના અને સ્વાતંત્ર્યોત્તર સ્વાતંત્ર્યોત્તર યુગના કવિના ઉપર પડેલ કવિતા ઉપર પડેલો જણાય છે. જયંત પાઠક ગાંધીયુગના તથા એમના સમકાલીન કવિઓના ઋણી નથી. ગુજરાતી ભાષામાં સાહિત્યના અધ્યાપનના વ્યવસાયને પણ એમણે એમનામાં રહેલા કવિ વિવેચનને ઘડ્યો છે. એનાથી એમની ઔચિત્ય બુદ્ધિ ઘડાતી રહી છે અને એમનામાં બેઠેલો આ ઘડાયેલો વિવેચક કાવ્યસર્જન સમયે પણ એમને બરાબર દોરવણી આપતો રહ્યો છે. આ વ્યવસાય જ એમને વાંચન, લેખન, અધ્યયન, ચિંતન, મનન, પરિશીલનની સોનેરી તક પૂરી પાડે છે ને સાહિત્ય સર્જન માટે પૂરતી નિરાંત પણ આપી છે. અધ્યાપન નિમિત્તે એમને નવયુવકોના સંપર્કમાં સતત રહેવાનું થયું, તેથી જયંત પાઠક સદા જયંત પાઠક સદાબહાર યુવાન રહી શક્યા છે ને યુવાનની તાજગી એમની કવિતામાં હંમેશા દેખાતી રહી છે. પ્રત્યેક શહેરને એમણે પોતાનો વિશિષ્ટ નિશ્ચિત પરિવેશ હોય છે, એક આગવો મિજાજ હોય છે. કવિએ વર્ષોથી સુરત જેવા રંગીલા મોજીલા લહેરી નગરને પોતાનું વતન બનાવ્યું છે. એ નગરને એકે આગવો મિજાજ, વિશિષ્ટ વાતાવરણ, સાહિત્ય, સંસ્કારના ક્ષેત્રની નાની મોટી એવી પ્રવૃત્તિઓ, આ બધાનો પ્રભાવ એમના અંગત તથા કવિ વ્યક્તિત્વ ઉપર ન થાય તો જ આશ્ચર્ય. પ્રકૃતિમાંથી સંસ્કૃતિમાં આવીને સુરતમાં વસેલા આ કવિ સુરત શહેરનું ઋણ ન સ્વીકારે તો જ આશ્ચર્ય. કવિ જયંત પાઠકને કવિ જયંત પાઠક તરીકે વિકસાવવામાં ઉચિત રીતે જ સુરતનો અપરોક્ષ ફાળો છે અને સુરત એને માટે ગૌરવ લે છે. ઓગણીસો ત્રેપનમાં એમનો સર્વપ્રથમ કાવ્ય સંગ્રહ મરમર પ્રગટ થયો છે. ઓગણીસો સત્તાવનમાં એની સંવર્ધિત આવૃત્તિ પણ પ્રગટ થઈ. ત્યારબાદ ઓગણીસો સાહીઠમાં સંકેત, વિસ્મય ઓગણીસો ત્રેસઠ, સ્વર્ગ ઓગણીસો ઓગણસિત્તેર, અંતરિક્ષ ઓગણીસો પંચોતેર, અનુનય ઓગણીસો ઇઠ્ઠોતેર કાવ્યસંગ્રહ પ્રગટ થયા છે. સુરેશ દલાલ સંપાદિત ડૉક્ટર જયંત પાઠકના આ બધા કાવ્ય સંગ્રહમાંથી પસંદ થયેલી કવિતાઓનો સંચય વગડાનો શ્વાસ પણ ઓગણીસો ઇઠ્ઠોતેરમાં પ્રગટ થઈ ચૂક્યો છે. હજુ કવિની કાવ્ય સાધનાનું સાતત્ય જળવાઈ રહ્યું છે. પીએચડીની પદવી માટે મહાનિબંધ આધુનિક કવિતા પ્રવાહ સુંદરમના સુપ્રસિદ્ધ ગ્રંથના અનુસંધાનમાં લખાયેલો એક ઉત્તમ વિવેચનાત્મક ગ્રંથ છે. આલોક ઓગણીસો છાસઠમાં ઝવેરચંદ મેઘાણી, જીવન અને સાહિત્ય ઓગણીસો અડસઠમાં ટૂંકી વાર્તા, સ્વરૂપ અને સાહિત્ય ઓગણીસો અડસઠમાં રામનારાયણ વી પાઠક, સર્જક અને વિવેચક ઓગણીસો સિત્તેરમાં, કાવ્યાલોક ઓગણીસો તોતેરમાં, ભાવયાત્રી ઓગણીસો ચુમ્મોતેરમાં પ્રગટ થયેલા કવિના જાણીતા વિવેચન પુસ્તકો છે.
સુપ્રસિદ્ધ સ્મૃતિકથા વનાંચલ ઓગણીસો ને સડસઠમાં પ્રગટ થઈ હતી. વનાંચલ ક્યારે પ્રગટ થઈ હતી? ઓગણીસો સડસઠમાં. ચેખોવની શ્રેષ્ઠ નવલિકાઓ રમણ પાઠકના સહકારમાં ઓગણીસો સત્તાવનમાં પ્રગટ થયેલો અનુવાદિત વાર્તા સંગ્રહ છે. રશિયન સાહિત્ય સ્વામી શાલોખોવની વિશ્વપ્રખ્યાત નવલકથા ધીરે વહે છે દોનનો સુરેશ જોશી અને રમણ પાઠકના સહકારમાં થયેલો અનુવાદ ઓગણીસો એકસઠમાં પ્રગટ થયો છે. આ ઉપરાંત જયંત પાઠકે થોડા પત્રકારત્વનો પણ અનુભવ સંજોગોવશાત લીધો હતો, પરંતુ પત્રકારત્વનો એમણે વ્યવસાય તરીકે લાંબો સમય સ્વીકાર કર્યો નહીં. અધ્યયન અધ્યાપનને ક્ષેત્રે ગાળેલા વર્ષો દરમિયાન પણ એમનો પત્રકારત્વ સાથે થોડો થોડો સંબંધ જળવાયેલો દેખાય છે. ગુજરાત મિત્રમાં કવિ દર રવિવારે એક કવિતાનો રસસ્વાદ ગુજરાતી વાચકોને કરાવે છે. નિવૃત્ત થયા પછી થોડા માસ એમણે લોકસત્તા વગેરેમાં કટાર લેખક તરીકે પણ સેવા બજાવી છે. ગુજરાતના પ્રસિદ્ધ સામાયિકો કુમાર, બુદ્ધિપ્રકાશ, ગ્રંથ, કવિતા, વિશ્વમાનવ, કવિતા, કવિલોક આદિમાં તથા વર્તમાનપત્રોમાં એમની કવિતા, વિવેચન રચનાઓ અવારનવાર પ્રગટ થતી રહે છે. ઓગણીસો સત્તાવનના વર્ષનો કુમારચંદ્રક એમને કવિતા માટે મળ્યો છે. કુમારચંદ્રક કઈ કઈ કૃતિ માટે મળ્યો છે? તો કવિતા માટે. એમની કાવ્ય સાધના અને સિદ્ધિઓને નર્મદચંદ્રક, રણજીતરામ સુવર્ણચંદ્રક, ગુજરાત સરકારના પારિતોષિકો દ્વારા વધાવવામાં આવી છે. ઓગણીસો એંસીના વર્ષની ઉત્તમ સાહિત્યકૃતિ તરીકે એમના કાવ્ય સંગ્રહ અનુનયને ભારત સરકારની સાહિત્ય એકેડેમી દ્વારા પુરસ્કૃત કરવામાં આવ્યો છે. એમના માર્ગદર્શન નીચે પીએચડીના કેટલાક અભ્યાસીઓએ ગુજરાતી ભાષા સાહિત્ય સંશોધન વિવેચન કરી ઉચ્ચ પદવી હાંસલ કરી છે. ઓગણીસો ઓગણએંસીના ઓગણીસો સોરી ઓગણીસો નેવ્યાસીના ડિસેમ્બરમાં રાજકોટ મુકામે મળેલી ગુજરાતી સાહિત્ય પરિષદનું પ્રમુખપદ શોભાવનાર તેઓ જ હતા. સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે ડૉક્ટર જયંત પાઠકે માતબર મતદાન કર્યું છે. ગુજરાતે કવિ જયંત પાઠકની કાવ્યસર્જનની સેવાનો ગૌરવપૂર્ણ ઉમળકાથી સ્વીકાર કર્યો છે. કવિ તરીકે એમને ગુજરાતી સાહિત્યમાં મોખરાનું સ્થાન અને માન મળ્યા છે. કવિ જયંત પાઠક, એમના લઘુબંધુ રમણ પાઠક અને રમણ પાઠકના ધર્મપત્ની સરોજ પાઠક ત્રણેયે પોતપોતાની લાક્ષણિકતાથી ગુજરાતી સાહિત્યમાં પ્રદાન કર્યું છે. તેમાં પણ જયંત પાઠકે ગુજરાતી કવિતાના ક્ષેત્રે કરેલું પ્રદાન પાઠક પરિવારના સાહિત્યથી પ્રદાનમાં મોખરે છે. રમણ પાઠક અને સરોજ પાઠકે કવિતા સિવાયના કેટલાક સાહિત્ય પ્રકારો ઉપર સફળતાથી કલમ ચલાવી છે. ત્રણેય સર્જનો છે. એમના વ્યક્તિત્વ ઉપર એકબીજાનો પ્રભાવ હોઈ શકે છે, પરંતુ ત્રણેયની સર્જક મુદ્રા ભિન્ન ભિન્ન છે. તો આ રીતે મિત્રો આપણે કવિશ્રી જયંત પાઠકના વ્યક્તિત્વને ઘડનારા પરિબળોનો આપણે અભ્યાસ કર્યો. આ પ્રશ્ન આવનારી તમારી પરીક્ષાની અંદર ચોક્કસથી પૂછાશે, જેથી કરીને આ વિડીયો એકથી બે વાર તમે જોશો, જેથી તમને આ પ્રશ્નમાંથી વધુ સારી રીતે માર્ક્સ મેળવી શકશો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.